ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે fatehgunj વિસ્તારમાં the great Britain વફલમાં. અહીંયા 23 ટાઈપના પેનકેક મળે છે અને 23 ટાઈપના વફલ મળે છે. 23 જાતના વફલ અને 23 જાતની પેનકેક્સ. અહીંયા ફ્લરી બી મળે છે, અહીંયા ફ્રેપ બી મળે છે, અહીંયા શેક બી મળે છે. બહુ મોટું મેનુ છે. અલગ અલગ ટાઈપના, અલગ અલગ ચોકલેટના, અલગ અલગ બેઝિસના એમના વફલ છે, એમની પેનકેક્સ છે. fatehgunj વિસ્તારમાં જે saffron tower છે એની એક્ઝેક્ટ પાછળની સાઈડે charmi farsan છે, એની બાજુમાં FastTrackનો શોરૂમ છે, એની સામે ત્રિલોકચંદવાળી લાઈન છે, એની પહેલાં જ આવે the Great Britain waffle. Timing 11 વાગ્યાથી સ્ટાર્ટ થાય છે, રાત્રે 12 વાગ્યા સુધી તમને the Great Britain waffle open રહેશે તમારા માટે. અહીંયા એક ઓફર ચાલે છે, એ તમને વિડીયોના એન્ડમાં કહીશું અમે. એ પહેલાં આપણે તમને બતાવીએ એમના વફલ, ફ્લરી, પેનકેક્સ અને શેક્સ. તો અહીંયા ગ્રેટ બ્રિટન વફલમાં આપણે ફર્સ્ટ એમના મંગાવ્યા હતા ટ્રિપલ ચોકલેટ વફલ. એમાં ત્રણ અલગ અલગ ટાઈપની ચોકલેટ અંદર સ્ટફ હોય છે. First white chocolate, dark chocolate અને મિલ્કી, ત્રણ અલગ અલગ હોય છે. સો દરેક બાઇટમાં તમને અલગ અલગ ટેસ્ટ આવશે. જો આ તમે જોઈ શકો છો, વફલની અંદર છે ને અલગ અલગ ટાઈપની તમે ચોકલેટ ડિફરન્શિએટ દેખાશે જ. પ્લસ વફલની જે બેઝ છે ને, વફલની જે નીચેનો બેઝ કહીએ, જેનું બેટર કહીએ, એ એટલું ફ્લફી છે, એટલે જ્યારે અંદર બને છે ત્યારે એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ હોય છે. મેઇન એ છે. બીજું કે અહીંયા વફલનું આપણે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ એટલે તમને સાથે સાથે ઓફર બી કહી દઉં.
વફલની ઓફર એવી છે કે અહીંયા તમે આવશો તો આ ફોર ઓલ છે, કોઈ એવું નથી કે અમારા સબસ્ક્રાઈબરો માટે કે ફોલોવર માટે, એવું નથી, ફોર ઓલ છે. અહીંયા તમે આવશો તો 100 રૂપીસમાં કોઈ પણ વફલ તમને મળશે. અહીંયા વફલ છે ને 100થી સ્ટાર્ટ થાય છે, 180 સુધીના મળે છે. તો અગેન વફલ અહીંની એક ટેગલાઇન છે, "A waffle comes in a cone and goes to your heart." So again આપણે સેકન્ડ ટ્રાય કરીએ એમના પેનકેક્સ. તો અહીંયા ગ્રેટ ઇન્ડિયન વફલમાં આપણે સેકન્ડ એમના મંગાયા છે પેનકેક્સ. પેનકેક્સમાં એકચ્યુઅલીમાં અહીંયા 8 પીસ આવે એક પેનકેકમાં. આ રીતે આપણે ચાર ચાર અલગ અલગ મંગાયા છે, જેમાં છે ચાર વોલનટ બ્રાઉની અને ચાર છે રેડ વેલ્વેટ ક્રીમ ચીઝ. તો આપણે સ્ટાર્ટ કરીએ એમના રેડ વેલ્વેટ ક્રીમ ચીઝથી. આ છે રેડ વેલ્વેટ ક્રીમ ચીઝ, આ ઉપર ક્રીમ ચીઝ છે. આ છે એમના વોલનટ બ્રાઉની. એમની પેનકેકમાં અંદર બી વોલનટ છે, બહાર બી વોલનટ નાખેલી છે અને ઉપરથી એમની મિલ્કી ચોકલેટ નાખેલી છે. જો તમે પેનકેક ટ્રાય ના કર્યા હોય તો અહીંયા ગ્રેટ ઇન્ડિયન વફલમાં તમે ખરેખર આવજો, મજા આવશે તમને. પેનકેક સ્ટાર્ટ થાય છે 80 રૂપીસથી અને એન્ડ થાય છે 160 પર. અનબિલિવેબલ એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેસ્ટ છે બંનેનો, રેડ વેલ્વેટ ક્રીમ ચીઝ હોય કે વોલનટ બ્રાઉની હોય, બોથ are superb. આ એમની બે ફ્લરી છે. વર્ષો પહેલાં મેકડીમાં તમે ફ્લરી ટ્રાય કરી હશે, ત્યાં ઓરિયો ફ્લરી તો મળે જ છે. અહીંયા તમને ફ્લરીમાં પાંચ ઓપ્શન મળી જશે. આપણે મંગાવી છે લોટસ બિસ્કોફ ફ્લરી અને સ્ટ્રોબેરી ઓરિયો ફ્લરી. આપણે સ્ટાર્ટ કરીએ એમની લોટસ બિસ્કોફ ફ્લરીથી.
Great Britain flurry, lotus Biscoff flurry, class. અહીંયા છે ને ઓલ ફ્લરી 110 રૂપિયાની છે. અહીંયા કોઈ બી ફ્લરી તમે ચૂઝ કરો, 110 રૂપીસની છે. તો તમે અહીંયા જરૂરથી આવજો. Location તમને ફરી કહી દઉં, fatehgunj વિસ્તારમાં saffron tower છે, એની પાછળની સાઈડ charmi farsan છે, એની બાજુમાં છે. સામે જે FastTrackનો શોરૂમ છે એની એક્ઝેક્ટ સામે ત્રિલોકચંદવાળી લાઇન છે, એમાં ફર્સ્ટ જ આવે ગ્રેટ બ્રિટન વફલ. Timing તમને કહી દઉં, સવારે 11 વાગ્યા સ્ટાર્ટ થઈ જશે, રાત્રે 12 વાગ્યા સુધી. અગેન તમને પેલી ઓફર કહી દઉં, અહીંયા વફલ પર છે ને ઓફર છે, કોઈ પણ વફલ તમે અહીંયા ચૂઝ કરશો 100 રૂપીસ આપવાના. મેનુ પર ભલે કોઈ બી પ્રાઇસ હોય, આપણે 100 જ આપવાના એક મહિના સુધી. વિડીયો આજથી આજે પોસ્ટ થયો તો એક મહિના સુધી તમને મળશે 100 રૂપીસમાં કોઈ પણ વફલ. 23 ટાઈપના એમના વફલ છે અને 23 ટાઈપની એમની પેનકેક છે. Must try, જરૂરથી અહીંયા ટ્રાય કરશો ને તો અહીંયા ગેરંટી મારું છું ફરી તમે આવશો. આ એટલા એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેસ્ટવાળા અલગ અલગ ટાઈપના વફલ છે. અહીંયા હાઇજીનનું તમારી સામે જ તમને જોવા મળશે, એકદમ હાઇજીનનું ધ્યાન રાખવામાં આવે છે. કિચન તમારી સામે જ છે, એકદમ નીટ એન્ડ ક્લીન. તમારી સામે દિવસમાં 10થી 12 વખતે આખું કિચન ક્લીન કરે છે. અને બીજું કે અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો ડેઝર્ટ લવર માટે તો આ જગ્યા એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્લેસ કહેવાય. તો તમે અહીંયા જરૂરથી આવજો. મળીએ આવા કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.